સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ નવસાદ સોલંકીએ ભાજપે કરેલા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરતા નવસાદભાઈ સોલંકી ભાજપ સરકારની ઇલેક્ટોરલ બોન્ડના નામે ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટર લો, લાંચ આપવાની નીતિનો પર્દાફાશ કરતા સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ નવસાદભાઈ સોલંકીએ પત્રકાર પરિષદ સુરેન્દ્રનગર ખાતે યોજીને ભાજપે કરેલા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નવસાદભાઈ સોલંકીએ સોલંકીએ તાજેતરમાં ભાજપ સરકાર ઇલેક્ટ્રિક બોન્ડના નામે ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટર લો, લાંચ આપવાની લૂંટ નીતિનો પર્દાફાશ નવસાદ સોલંકીએ કર્યો છે. અને નવસાદ સોલંકી દ્વારા જ્યારે આજે પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ ત્રીસ જાન્યુઆરી બે હજાર સત્તર ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોલ બોન્ડના ઉપયોગ કાળું કાળું ધન, મની લોન્ડરિંગ લોન્ડરિંગ જેવા કારખાનાઓ ઉમેરી શકે છે. ભાજપની ચંદા ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટર લો, લાંચ જે દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરજી કંપની, શેલ કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુની સુનિયોજિત નેટ ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ બે હજાર અઢાર પછી પણ તેતાલીસ જેટલી કંપનીઓને સ્થાપનાના છ મહિનામાં ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા અને પછી આડત્રીસ ત્રણસો ચોરાસી જીરો પચાસ કરોડનું દાન આવ્યું. વર્ષ બે હજાર અઢારમાં નાણાં મંત્રાલયને પીએમએલ પીએમએલના ઉલ્લંઘન સંબંધિત કંપનીઓને ઉચ્ચ જોખમ એચઆઈજી એચ આરઆઈએસકેના રૂપમાં ઓળખ કરી હતી. આ ઓગણીસ કંપનીઓએ પણ સત્યાવીસ સત્તર કરોડ રૂપિયા ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકલ બોન્ડ ખરીદ્યા હતા, જેમાંથી અઢાર કંપનીઓ નાણામંત્રીની પીએમએલ પીએમએલના ઉલ્લંઘન સંબંધિત ઓગણીસ કંપની ઉચ્ચ જોખમ H I G H R આર આરએસકે લિસ્ટમાં બાકાત કરી નાખવામાં આવી. ઇલેક્ટોરલ બોન્ડ એ માત્ર ભારતનું નહીં નહીં સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ કૌભાંડ છે. State Bank of India electoral bond અંગે જે માહિતી પંદર સેકન્ડમાં આપી શકે માહિતી મોદી સરકાર ઈચ્છતી ન હતી કે જાહેર થાય. સુપ્રીમ કોર્ટ ફટકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ગોટાળો કરવામાં ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવી. કોંગ્રેસ પક્ષ ખાનગી કંપની વિરુદ્ધમાં નથી. ખાનગી રોકાણ વિના આર્થિક વિકાસ શક્ય નથી. બે હજાર ચારથી જ વર્ષ બે હજાર ચૌદ દરમિયાન ખાનગી રોકાણ જીડીપી બત્રીસ ટકા ખાનગી રોકાણ હતું, ત્યાં જ્યારે કેન્દ્ર ભાજપ સરકારે ચાર પ્રકારે ઇલેક્ટોરલ બોન્ડ નામે અબજો રૂપિયા ખાનગી કંપનીઓ પાસે એન can પ્રકારે વસૂલ વસૂલ્યા, જેમાં ચંદા દો ધંધા લો એટલે કે પી પેઇડ સિમ કાર્ડ કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો એટલે કે પોસ્ટ પેડ, હપ્તા વસૂલી એટલે કે પહેલા ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ સહિત એજન્સીઓને રેડ પાડે, ત્યારબાદ કંપનીઓ દ્વારા બચાવવા માટે ભાજપ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ ચંદા આપવાના ફરજી કંપની રોલ શેલ કંપનીના માધ્યમ કોર્પોરેટ ડોનેશન કોર્પોરેટ બોન્ડ મહા મહાગોટાળો. આડત્રીસ કોર્પોરેટ ગ્રુપ છે, કંપની નહીં. કોર્પોરેટ ગ્રુપ દસ કંપની, પંદર કંપની, વીસ કંપની હોય કે એટલે કે કોર્પોરેટ સમૂહ જેમાં જેની માલિક એક હોય. આડત્રીસ કોર્પોરેટ એકસો ને ઓગણએંસી કોન્ટ્રાક્ટર છેલ્લા છ વર્ષ મોદી સરકારે કાપ્યા છે. કોર્પોરેટના પ્રોજેક્ટ અલગ અલગ ચાર લાખ કરોડથી માતબર રકમ છે. આ પ્રોજેક્ટ મેળવનાર કંપનીઓ દ્વારા બે હજાર કરોડના ઇલેક્ટ્રિક બોન્ડ ભાજપમાં જમા કર્યા છે. MAYAJAL news channel, Jayesh Chowk, Surendranagar.
આડો થયા ધંધા બાબતે શું છે? ધંધા લો ધંધા.
આપ સૌ જાણો છો કે સમગ્ર દેશની અંદર અને સમગ્ર વિશ્વની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા લોન્ચ કરેલ ચંદા દો ધંધા લો સ્કીમ એટલે કે ઇલેક્ટ્રોલ બોન્ડ્સની આજે ચર્ચા થઈ રહી છે અને ભારતીય ઇતિહાસની અંદર પ્રસ્થાપિત થયેલું આ સૌથી મોટું કૌભાંડ એ સાબિત થયું છે. જે પ્રકારે ચંદા દો અને ધંધા લો, એટલે કે તમે ઇલેક્ટ્રોલ બોન્ડ્સના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને તમે ડોનેશન આપો અને પછી લાખો કરોડો રૂપિયાના તમે કોન્ટ્રાક્ટ હાંસિલ કરો, એ સ્કીમ આજે સમગ્ર દેશમાં ખ્યાલ આવી ગઈ છે. માત્ર ગણી ગાંઠી કંપનીઓને ચાર લાખ કરોડ કરતા વધારેનો ચંદો આપી, એને કોન્ટ્રાક્ટ આપી અને બે હજાર કરોડ કરતા વધારાનું ડોનેશન એ આ ઇલેક્ટ્રોલ સ્કીમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કર્યું છે. એની આજે સમગ્ર વિશ્વની અંદર ટીકા થઈ રહી છે. બીજા નંબરની અંદર રીતસરની ખંડણી ઉઘરાવવામાં આવી રહી છે કે કોઈ કંપની ઉપર ઇન્કમ ટેક્સ, ઈડી કે સીબીઆઈ રેડ કરે, એના માલિકની ધરપકડ કરવામાં આવે, એટલે તરત જ એ કંપની ભારતીય જનતા પાર્ટીને ડોનેશન આપે ઇલેક્ટ્રોલ બોન્ડ્સના માધ્યમથી, એટલે ઈડી અને સીબીઆઈ પછી એની જમાનતનો વિરોધ ન કરે અને ત્યાર પછી કરોડો રૂપિયાની ડોનેશન એમને આપવામાં આવે, એટલે તપાસ પણ ત્યાર પછી લૂલી લંગડી કરી દેવામાં આવે અને ઘણા બધા કિસ્સાઓમાં તપાસ પણ બંધ કરી દેવામાં આવે. આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા છ હજાર કરોડ કરતા વધારે રૂપિયાનું ડોનેશન પ્રાપ્ત કરી અને બીજું ડોનેશન જે બધું ઓલ ઇન્ક્લુડ કરવામાં આવે તો લગભગ બ્યાસી અબજ પચાસ કરોડ રૂપિયાનું એમણે ગેરકાનૂની રીતે, અસંવિધાનિક રીતે ડોનેશન પ્રાપ્ત કરી ચૂંટણીઓને પ્રભાવિત કરી છે, ચૂંટણીના પરિણામોને પ્રભાવિત કર્યા છે, દેશના મતદાતાઓને પ્રભાવિત કરી અને દેશની અંદર જે મુક્ત અને ન્યાયી ચૂંટણી થવી જોઈએ એ મુક્ત અને ન્યાયી ચૂંટણી થવાની તમામ શક્યતાઓ પર એ લોકોએ પૂર્ણ વિરામ મૂકી દીધું છે. એ બાબતે આજે પ્રેસ કોન્ફરન્સ સમક્ષ આપની સમક્ષ પ્રસ્તુત થયા.
ગુજરાતની કેટલી કંપની હશે ને કઈ કઈ?
ગુજરાતની ઘણી બધી કંપનીઓ ધીમે ધીમે બહાર આવી રહી છે. એમાં તમને પ્રમુખ રીતે જે બહુ ચર્ચિત નામ છે મેઘા મેઘા એન્જિનિયરિંગ, જેનું બીજા નંબરે જેણે સૌથી વધુ ડોનેશન આપ્યું છે, એ કંપનીના પણ અનેક પ્રોજેક્ટો આજે ગુજરાતમાં ચાલી રહ્યા છે. નર્મદાની અંદર સૌની યોજનાની અંદર એમના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એમને આપવામાં આવ્યા છે.